બોલીએ શંકર ભગવાન કી જય, પાર્વતી માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શિવકથાની સૌથી મહત્વની કથા એવી ભગવાન શિવ અને માતા પાર્વતીની વિવાહ કથા સાંભળીશું. એટલે કે શિવ પાર્વતી વિવાહ કથા આપણે આજે આ વિડીયોમાં શિવ મહાપુરાણ અનુસાર સાંભળવાના છે. મહાશિવરાત્રિની રાત્રે શિવ પાર્વતીનો વિવાહ થયો હતો, એટલા માટે મહાશિવરાત્રિના દિવસે આ કથા સાંભળવાનું વિશેષ મહાત્મય છે. તથા અન્ય દિવસો જેવા કે પ્રદોષ વ્રત છે, માસિક શિવરાત્રિ છે, અમાસ છે, પૂનમ છે, આ દિવસે જો આ શિવ પાર્વતી વિવાહ કથા સાંભળવામાં આવે છે તો પણ તેનું આપણને શુભ ફળ મળે છે. જે કોઈ દંપતી આ શિવ પાર્વતી વિવાહ કથા સાંભળે છે તો તેનું દાંપત્ય જીવન મા પાર્વતીના આશીર્વાદથી સુખી થાય છે. જે કોઈ એક ચિત્તે ધ્યાનથી અને શ્રદ્ધાપૂર્વક આ કથાનું શ્રવણ કરે છે તેને ભગવાન શિવના આશીર્વાદ જરૂર મળે છે, કે જેથી કરીને તેનો ફરી મૃત્યુલોકમાં જન્મ થતો નથી અને તેને હંમેશને માટે શિવલોકની પ્રાપ્તિ થઈ જાય છે. તો આવો તેવી પવિત્ર ઉત્તમ કથા આજના વિડીયોમાં આપણે સૌ લોકો સાથે મળીને સાંભળીએ. આપ સૌ લોકો ધ્યાનપૂર્વક એક ચિત્તે મારી સાથે આ શિવ પાર્વતી વિવાહ કથાનું શ્રવણ કરજો. ઓમ નમઃ શિવાય. બ્રહ્માજીએ કહ્યું કે દક્ષ પ્રજાપતિઓએ મારી પુત્રી સંધ્યા તરફ અભિલાષા કરી એટલે મહાદેવજીએ અમને ઠપકો આપી અમારો તિરસ્કાર કર્યો અને તેથી હું દુઃખી થઈ મનોમન બળવા લાગ્યો. અને મારી ઈચ્છા એવી હતી કે મહાદેવજી પોતે સ્ત્રીને ગ્રહણ કરે. તેના માટે મેં કામદેવ અને રતિને પણ તૈયાર કર્યા, વળી તેમને મદદગાર થવા માટે વસંત ઋતુને પણ પેદા કર્યા. ત્રણેય મારી આજ્ઞા પ્રમાણે સદાશિવને મોહમાં નાખવા રવાના થયા. તેઓ શિવજી જ્યાં સમાધિ અવસ્થામાં બેઠા હતા ત્યાં આવી પોતાનું કામકાજ શરૂ કર્યું. એ વસંત ઋતુની શીતળ મંદ વાયુ લહેરી પ્રસરી ગઈ. કામદેવે પોતાના બાણો ચડાવ્યા. વસંતે પોતાની અસર ઊભી કરી. આમ છતાં સદાશિવને કોઈ પણ પ્રકારની અસર થઈ નહીં. તેઓ શાંત ચિત્તે બેસી રહ્યા. કામદેવ હતાશ બન્યો. કામદેવ થકી મારી ઈચ્છા પૂર્ણ થઈ નહીં, આથી હું પણ નિરાશ થયો. મને કાંઈ સૂઝ્યું નહીં અને તેથી મેં વિષ્ણુનું સ્મરણ કરી તેમની સ્તુતિ કરી. વિષ્ણુ પ્રગટ થયા. તેમણે સ્તુતિનું કારણ પૂછતા મેં કહ્યું કે શિવજીએ જ્યારથી મારો અને મારા પુત્રીનો તિરસ્કાર કર્યો છે ત્યારથી મેં નક્કી કર્યું છે કે શિવજી સ્ત્રીને ગ્રહણ કરે તો જ મને શાંતિ મળે. અને મેં શિવજીને મોહમાં નાખવા ઘણા પ્રયત્ન કર્યા, છતાં બધા નિષ્ફળ ગયા. હવે તમે કોઈ ઉપાય બતાવો.
વિષ્ણુએ કહ્યું, તમે શિવનું સ્મરણ કરી શિવાદેવીનું શ્રદ્ધાથી આરાધન કરો. તે સગુણ થઈને અવતાર ધારણ કરે તો તે અવશ્ય શિવજીના પત્ની થાય. માટે તમે દક્ષને આજ્ઞા કરો એટલે તે તપ કરે અને તેમના તપથી પ્રસન્ન થઈ તે નિર્ગુણમાંથી સગુણ થશે. બ્રહ્માજી નારદને પોતાની કથા સંભળાવી રહ્યા છે. તે જ કથા સૂતજી શૌનકાદિક મુનિઓને જણાવે છે. બ્રહ્મા કહે છે કે વિષ્ણુના ગયા બાદ મેં શિવાની સ્તુતિ કરી. સ્તુતિ સાંભળતા જ શિવાદેવી પ્રગટ થયા અને તેમણે પ્રસન્ન થઈ મારી ઈચ્છા પૂર્ણ કરવાનું કહ્યું. અને મેં કહ્યું કે હે દેવી, તમે દક્ષની પુત્રી બનીને રુદ્રના પત્ની થાવ અને તમારા સિવાય અન્ય કોઈ સ્ત્રી તેમનું મન હરણ કરી શકશે નહીં. બ્રહ્માજીની વાણી સાંભળી દેવી વિચારમાં પડ્યા. તેમને થયું કે રુદ્ર તો શિવનું પૂર્ણ સ્વરૂપ છે. જો હું બ્રહ્માને વરદાન નહીં આપું તો વેદની નીતિનું ઉલ્લંઘન થયું ગણાશે. તેમણે સદાશિવનું એકાગ્રચિત્તે શ્રદ્ધાથી સ્મરણ કર્યું અને શિવજીનું રટણ અને સ્મરણનો જાણે એક સતુ બંધાઈ ગયો. દેવીએ શિવજીની આજ્ઞા પ્રાપ્ત કરી અને બ્રહ્માજીને કહ્યું કે હું તમારું કાર્ય પૂર્ણ કરીશ. અને આમ કહી દેવી અદૃશ્ય થઈ ગયા. પછી બ્રહ્માજીએ દક્ષને આજ્ઞા કરી એટલે દક્ષે શિવાને હૃદયમાં સ્થાપી ફક્ત જળ પર રહી ક્ષીર સમુદ્રના ઉત્તર કિનારે તપનો આરંભ કર્યો. દક્ષના તપોબળથી દેવી જગદંબા પ્રગટ થયા અને દક્ષે તેમની સ્તુતિ કરી. દેવી જગદંબાએ પ્રસન્ન થઈ તેમને વરદાન માગવા કહ્યું અને ત્યારે દક્ષે કહ્યું કે હે દેવી, તમે મારા ત્યાં પુત્રી રૂપે પ્રગટ થઈ રુદ્રના પત્ની થાઓ અને બ્રહ્માજીએ પણ મને તે વિશે જ પ્રેરણા આપી છે. ત્યારે દેવીએ કહ્યું, હું અવશ્ય કઠિન તપ કરી સદાશિવને વરીશ, પણ મારી એક શરત છે કે મારા તરફનો આદર જ્યારે ઓછો થશે ત્યારે હું શરીર ત્યાગીને મારા પોતાના સ્વરૂપમાં લય પામીશ. અને આમ કહી દેવી અદૃશ્ય થયા. આ બાજુ બ્રહ્માજીની આજ્ઞાથી પંચજન પ્રજાપતિની વીરિણી નામક પુત્રી દક્ષ પરણ્યો અને તેણે પ્રથમ 10,000 પુત્રોને ઉત્પન્ન કર્યા. નારદજીની સલાહથી તે બધા પુત્રો મોક્ષને માર્ગે ચાલી નીકળ્યા અને દક્ષે ફરીથી 1000 પુત્રોને ઉત્પન્ન કર્યા. તેમણે પણ નારદજીની સલાહથી મોક્ષના રસ્તાને ગ્રહણ કર્યો. તેથી દક્ષે નારદજીની ઉપર ગુસ્સે થઈ શાપ આપ્યો, તમે હવે લોકમાં સતત ભ્રમણ કર્યા કરો, તમારું કોઈ જગ્યાએ સ્થિર ઠેકાણું થશે નહીં. અને પછી દક્ષે પુત્રોને બદલે પુત્રીઓની ઉત્પત્તિ કરી. તેમને 60 કન્યાઓ પૈકી 10 ધર્મને, 13 કશ્યપને, 27 ચંદ્રને, બે બે પુત્રી અંગીરસ અને કૃતાશ્ચને તથા બીજી કન્યાઓ ગરુડજીને આપી. આ પુત્રીઓમાં સૌથી મોટા દેવી શિવા હતા. તેઓ સાક્ષાત પ્રગટ થયા હતા. દક્ષે તેમને પ્રકટ થયેલા જોઈ તેમની સ્તુતિ કરી અને દેવીએ બાળ સ્વરૂપ ધારણ કરી લીધું. દક્ષે તેમનું નામ ઉમા રાખ્યું અને અંતરિક્ષમાંથી બ્રહ્મા, વિષ્ણુ તથા સર્વદેવો તેમના દર્શન કરી પ્રશંસા કરવા લાગ્યા.
ઉમાએ કરેલું નંદાવ્રત. ઉમાના દર્શન કરવા એકવાર બ્રહ્મા અને નારદ ફરીથી ગયા અને તેમણે દેવીને કહ્યું કે હે સતી, જેઓ કેવળ તને જ ઝંખે છે અને તારા મનમાં પણ એકમાત્ર જેમની કામના છે તે જગતપતિ મહાદેવને તું પતિ રૂપે પ્રાપ્ત કર. તારા સિવાય તેઓ કોઈ પણ સ્ત્રીને પત્ની તરીકે સ્વીકારવાના નથી. સતીએ શિવને મેળવવા પોતાના આવાસમાં નંદાવ્રત શરૂ કર્યું અને મહાદેવની આરાધના કરવા માંડી. પ્રત્યેક મહિને વિવિધ અર્ઘ્ય અર્પણ કરતી અને સતી અનન્ય ભાવે મહાદેવના ધ્યાનમાં સ્થિર થઈ ગઈ અને સિદ્ધાવસ્થા પામી. તેમની તપશ્ચર્યાથી પ્રસન્ન થઈ બધા દેવો એકઠા થયા અને કૈલાસ પર જઈ શિવજીને નમસ્કાર કરી તેમની સ્તુતિ આરંભી. શિવજીએ પ્રસન્ન થઈ દેવોને આવકાર આપ્યો અને તેમના આગમનનું કારણ પૂછ્યું. ત્યારે બ્રહ્માએ કહ્યું કે હે કરુણાસાગર, આપણે સૃષ્ટિના પાલન અને સંહારરૂપ કાર્યો કરવા જુદા જુદા રૂપ ધારણ કર્યા છે. આપના આદેશથી હું બ્રહ્મા વિષ્ણુ સર્વ કાર્ય કરી રહ્યા છીએ અને સંપત્તિક થયા છીએ. વિષ્ણુ અને હું પત્નીઓ સાથે રહીને જગતનું સર્જન અને પાલન કરી રહ્યા છીએ. જગતના કલ્યાણ અને હિત માટે તેમજ દેવોના સુખ શાંતિ માટે આપ યોગ્ય પત્નીને સ્વીકારો. શિવજીએ કહ્યું કે હે બ્રહ્મા વિષ્ણુ, હું હંમેશ તપમાં સદા તત્પર વિરક્ત રહેનારો યોગી છું. મને લગ્ન કરવા ઠીક લાગતા નથી. વળી હું કામ રહિત અને નિર્વિકાર છું. મારે વળી સ્ત્રીનું શું પ્રયોજન? મને લગ્નમાં જરાય રુચિ નથી. છતાં મેં દેવોને પહેલા કહેલ તેમ હું તમારી ભક્તિને વશ રહી અવશ્ય સ્ત્રીનો સ્વીકાર કરીશ. જે સ્ત્રી યોગીની બની મારું તેજ સહન કરી શકે તેવી હોય તેવી કોઈ સ્ત્રી મને બતાવો, હું તેને અવશ્ય વરીશ. તે સ્ત્રીને જ્યારે મારા તરફ અથવા મારા વચન પ્રત્યે અવિશ્વાસ જાગશે ત્યારે હું તેનો સત્વરે ત્યાગ કરીશ. બ્રહ્માએ કહ્યું કે આપ જેવી નારીની ઈચ્છા કરો છો તે જ નારી વિશે હું તમને કહું છું. જે દેવી પહેલા સરસ્વતી અને લક્ષ્મી એવા બે પાવન રૂપે પ્રગટેલા તે દેવી હમણાં ઉમા સ્વરૂપે પ્રગટ્યા છે અને દક્ષના પુત્રી સતી થયા છે. સતી આપને પ્રાપ્ત કરવા કઠિન તપ કરી રહ્યા છે. આપ તેને સ્વીકારી અમારી વિનંતીને અવશ્ય માન આપશો અને આ શુભ પ્રસંગથી ત્રણેય લોક ચિંતામુક્ત બની આનંદ પામશે. શિવજીએ તેમની વાતને સમર્થન આપ્યું એટલે સર્વદેવો પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા. સતીને આપેલું વરદાન. સતીએ આસો સુદ આઠમે નંદાવ્રત પૂર્ણ કર્યું અને નોમને દિવસે સદાશિવે સર્વાંગ સુંદર અને તેજસ્વી સ્વરૂપે સતીને દર્શન આપ્યા અને વરદાન માગવા કહ્યું. સતીએ લજ્જાથી ભાવનામય સ્વરે કહ્યું કે ઓ પ્રભુ, મારી ઈચ્છા પરિપૂર્ણ કરો. અને શિવજી મલકાયા. તેમણે કહ્યું કે આપ ભલે મારા પત્ની થાઓ. સતી આનંદિત થઈ ગયા. તેમણે શિવજીને કહ્યું કે હે દેવેશ્વર, આપ મારા પિતાશ્રીને મળી મારો વિધિપૂર્વક સ્વીકાર કરો.
અને શિવજી તથાસ્તુ કહી કૈલાસ તરફ રવાના થયા. શિવજીએ વરદાનની વાત બ્રહ્માજીને કહી અને કહ્યું કે તમે મારા તરફથી દક્ષને ત્યાં જઈ તેમની કન્યાનો વિવાહ મારી સાથે થાય તેવી યોગ્ય વ્યવસ્થા કરો. બ્રહ્માજી અને સરસ્વતી તરત જ દક્ષને ઘેર પધાર્યા. સતી પણ વરદાન પ્રાપ્ત કરી તપથી નિવૃત્તિ મેળવી પિતાના ઘરે આવી પહોંચ્યા. તેમણે સખી દ્વારા માતા પિતાને સર્વ વિગતથી માહિતગાર કર્યા અને બ્રહ્માજીએ કહ્યું કે હે દક્ષ, તારી કન્યા સતીને મેળવવા શિવજીએ મને તમારી પાસે મોકલ્યો છે. હવે તું તારી કન્યાનો વિવાહ રુદ્ર સાથે કરી ધન્યતા પ્રાપ્ત કર. બ્રહ્માજીની દરખાસ્તથી દક્ષને આનંદ થયો. તેણે સંમતિ આપી. તેવો જ કૈલાસ પર જઈ શિવજીને તેડી લાવે અને બ્રહ્માજી શિવજી પાસે આવ્યા અને કહ્યું કે હવે લગ્નની તૈયારી કરો. બ્રહ્માજીએ સઘળા દેવો અને પ્રજાપતિઓને ત્યાં તેડાવ્યા. લક્ષ્મી દેવી સાથે પ્રભુ વિષ્ણુ, મરીચી તેમજ અનેક મુનિશ્રીઓ, શિવગણો, બ્રહ્મા અને તેમના માનસપુત્રો બધા ચૈત્ર સુદ તેરસને દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં વાજતે ગાજતે સતીના પાણી ગ્રહણ માટે નીકળ્યા. નંદિકેશ્વર પર આરૂઢ થઈ મહાદેવજી દેવતાઓ સાથે દક્ષના નિવાસ સ્થાને પહોંચ્યા. દક્ષે શિવને શ્રેષ્ઠ આસન પર બિરાજમાન કરી તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું, તેમજ અન્ય દેવતાઓનું પણ યથાયોગ્ય સ્વાગત કર્યું અને તેઓને ઉત્તમ આસને બેસાડ્યા. લગ્નની સઘળી વિધિ બ્રહ્માજીએ કરી આપી અને તે પછી શિવજીએ સતીનું પાણી ગ્રહણ કર્યું અને સર્વ દેવોએ અને ગણોએ શંકરને નમસ્કાર કર્યા અને તેમની સ્તુતિ કરી. નૃત્ય ગીતોનો મોટો ઉત્સવ થયો અને બધા આનંદ પામ્યા. દક્ષ કન્યાદાન કરી કૃતાર્થ થયા અને દક્ષે જાનને ઉત્તમ પ્રકારની પહેરામણી આપી અને બ્રાહ્મણોને દાન આપ્યું. અને આ રીતે ભગવાન શિવ અને દક્ષ રાજાના પુત્રી સતી સાથે ભગવાન શિવના લગ્ન થયા. ભગવાન શિવને પ્રાપ્ત કરવા મા પાર્વતીએ કઠોર વ્રત કર્યા છે અને અંતે તેઓએ ભગવાન શિવને પ્રાપ્ત કર્યા છે. તો બોલીએ શ્રી શંકર ભગવાન કી જય, ઉમિયા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શિવ મહાપુરાણમાં દર્શાવેલી ભગવાન શિવ અને માતા પાર્વતીની વિવાહ કથા સાંભળી કે જે કોઈ વ્યક્તિ સાંભળે છે ભગવાન તેનું લગ્ન જીવન સુખી કરે છે, પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદને દૂર કરે છે, જે લડાઈ ઝઘડા થતા હોય તે પણ શાંત થઈ જાય છે. એવું આ ભગવાન શિવની વિવાહ કથા સાંભળવાનું આપણને પુણ્ય ફળ મળે છે. જે કોઈ કુંવારી કન્યા આ કથા સાંભળે છે તેને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તેની સાથે રહે છે.
તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ આજે મારી સાથે આ શિવ પાર્વતીની વિવાહ કથા સાંભળી હશે. જે રીતે શિવ મહાપુરાણમાં દર્શાવેલી છે, જે રીતે આપણી પૌરાણિક કથા કહે છે, તે જ રીતે મેં આપ સૌ લોકોને એકદમ સરળ ભાષામાં આ વિવાહ કથા સંભળાવી. આશા છે કે આપને આ કથા પસંદ આવી હશે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ શિવ પાર્વતી વિવાહ કથા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.